લોકસભા ચૂંટણીને લઈને હવે ગણતરીની ઘડીઓ ગણાઈ રહી છે ને આ ગણતરીની ઘડીઓમાં પણ આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ અને કોંગ્રેસના પ્રદેશ પ્રમુખે ભારતીય જનતા પાર્ટીને આડે હાથ લીધા છે. તેમજ તેમણે મતદારોને જ્યારે આવતીકાલે તેઓ મતદાન કરે ત્યારે કયા કયા મુદ્દાઓને ધ્યાનમાં રાખીને મતદાન કરે તે માટે પણ ખાસ અપીલ કરી છે. શું કહી રહ્યા છે shaktisinh gohil અને ishudan gadhvi, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આવતીકાલે લોકશાહીનું પર્વ એટલે કે મતદાનનો દિવસ છે. આ દિવસમાં લોકસભાની ચૂંટણીમાં જે રીતે પ્રચાર પ્રસાર થયો, તમામ રાજકીય પાર્ટીના નેતાઓએ પોતાની તરફ રીઝવવાના મતદારોને પ્રયાસો કર્યા, પરંતુ આવતીકાલે જનતાના જે પ્રશ્ન છે, જે સવાલો છે તેના જવાબ તેઓ ઈવીએમમાં બટન દબાવીને આપશે. ઘણા બધા પ્રશ્ન છે, ઘણી બધી સમસ્યાઓ છે, ઘણી બધી વાતો છે, જેના કારણે હવે જોવાનું છે કે આ વખતે એક તરફ india alliance છે, બીજી તરફ ભારતીય જનતા પાર્ટી છે. બંને વચ્ચે કાંટાની ટક્કર માનવામાં આવી રહી છે અને તે વચ્ચે જે કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ છે shaktisinh gohil તેમજ આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ છે ishudan gadhvi, તેમના દ્વારા ભારતીય જનતા પાર્ટીએ કરેલા ભૂતકાળના વચનો યાદ અપાવ્યા છે અને પ્રહારો પણ કર્યા છે અને મતદારોને અપીલ પણ કરી છે. કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ છે shaktisinh gohil, તેઓ શું કહી રહ્યા છે તે સાંભળી લો.
નમસ્કાર, આપ સૌને મારા તરફથી હૃદયપૂર્વકની શુભકામનાઓ. લોકશાહીમાં ચૂંટણી છે એક પવિત્ર પર્વ છે અને આ પવિત્ર પર્વની આખરી ઉજવણી એટલે મતદાનનો દિવસ. આપ સૌને વિનંતી કરું છું કે આપનો મત એ અમૂલ્ય છે, આપ મતદાન જરૂર કરજો. ગરમી હશે, કદાચ લાઈનો હશે, અન્ય કામકાજ કદાચ છોડીને જવું પડશે, તો પણ આપ જજો, કારણ કે આપણો મત એ બહુ કિંમતી છે. લોકશાહીમાં અપાયેલા મતો દ્વારા જ પ્રજાનો પ્રતિનિધિ એ સંસદ કે આપણી વિધાનસભામાં અવાજ બનતો હોય છે. આ સંસદની ચૂંટણી છે જે અતિ મહત્વની છે. રાષ્ટ્રના ઘડતર માટે આપણે શું, કોણ કેવું કરશે એનો નિર્ણય કરીએ છીએ. આપણા સૌના ભવિષ્ય, દેશના ભવિષ્ય માટે 5 વર્ષે એક વખત આવતી આ ચૂંટણી છે, એમાં આપ બધા જ મત દેવા પધારો એવી વિનંતી કરું છું. ગુજરાતી તો આપણો ત્રાજવામાં તોડનારો ગુજરાતી કહેવાય છે, ત્યારે લેખાજોખા પણ કરજો. આપને આ 10 વર્ષ જે સરકારે શાસન ચલાવ્યું છે એમણે કેટલીક ગેરંટીઓ આપી હતી, એ બાબતને જરા મસ્તિષ્ક પર પણ લેજો.
કહ્યું હતું કાળું ધન આવશે, 15 લાખ મળશે. મિડલ ક્લાસને કહ્યું હતું કે 10 લાખ સુધીની આવક ઇન્કમ ટેક્સમાંથી મુક્ત થશે. કોર્પોરેટ મોટા મોટા છે એનો કોર્પોરેટ ટેક્સ ઘટ્યો, પરંતુ 10 લાખ સુધી ઇન્કમની મુક્તિ ન મળી. કહ્યું હતું 2 કરોડ નોકરીઓ ખોલીશું, જેની હતી એની ગઈ, નવી નોકરીઓ તો ના આવી. એક ગેરંટી આપવામાં આવી હતી કે ખેડૂતોની આવક બમણી થઈ જશે. ખેડૂતનો ખર્ચ બમણો થયો, આવક તો બમણી ન થઈ. કહ્યું હતું કે મારા સિપાહીનું એક માથું જશે, 20 માથા કાપીને પાછા લાવીશું. ખૂબ દુઃખ સાથે, બદકિસ્મતી સાથે કહીએ કે આપણી બિહાર રેજિમેન્ટના 20 જવાનો ચાઇનાની બોર્ડર ઉપર શહીદ થયા અને કોઈ ચીનાનો વાળ પણ આપણે વાંકો નથી કરી શક્યા. આ 10 વર્ષ દરમિયાન આતંકવાદ નાબૂદ નથી થયો. ખૂબ બધા લોકોએ આ 10 વર્ષમાં આતંકવાદના કારણે જીવ ગુમાવ્યો. હજી 2 દિવસ પહેલા જ જમ્મુ કાશ્મીરમાં એરફોર્સના એ જતા કાફલા પર હુમલો થયો, એક ઓફિસર શહીદ થયા, 4 જવાનો ઘાયલ થયા. આપને સૌને એક વિનંતી કરીશ કે યાદ કરજો, કહ્યું હતું કે મોંઘવારી નાબૂદ થશે અને જ્યારે 400 રૂપિયાનો ગેસનો બાટલો કોંગ્રેસના શાસનમાં હતો ત્યારે રોડ પર હલ્લાબોલ થતું હતું કે બહોત હુઈ મહેંગાઈ કી માર પેટ્રોલ ડીઝલ માટે. આ 10 વર્ષ દરમિયાન એ 400નો ગેસનો બાટલો 1100 રૂપિયાએ પહોંચ્યો છે. પેટ્રોલ અને ડીઝલના ભાવમાં ખૂબ મોટો વધારો થયો એ જરૂર આપને યાદ હશે. આપને એ પણ યાદ હશે કે કહ્યું હતું કે રૂપિયો મજબૂત હોવો જોઈએ ડોલરની સામે. રૂપિયા કમજોર હોતા હૈ સમજો દિલ્હી કી સરકાર કમજોર હૈ, પ્રધાનમંત્રી કમજોર હૈ. આજે રેકોર્ડ બ્રેક રૂપિયો કમજોર થયો, નબળો થયો ડોલરની સામે. આવા અનેક મુદ્દાઓ છે. જૂની અપાયેલી ગેરંટીઓ ફેલ છે, ત્યારે નવા વાયદાઓ પર વિશ્વાસ મૂકતા પહેલા દિલ પર જરા હાથ મૂકીને આપ પધારો એવી જરૂર વિનંતી કરીશ. કોંગ્રેસ પક્ષનો ઇતિહાસ છે, જ્યારે જ્યારે જે કહ્યું હતું એ કરીને આપ્યું છે. કહ્યું હતું કે શિક્ષણ ઉપરનો અધિકાર, તો રાઇટ ટુ એજ્યુકેશન કરીને આપ્યો હતો. માણસને પેટનો ખાડો પૂરવા જમવા માટે તો જોઈએ જ, તો ફૂડ સિક્યુરિટી બિલ તો એ અમલ કરીને આપ્યું હતું. આદિવાસી ભાઈઓનો વન સંપત્તિ પર અધિકાર, તો એ કાયદો બનાવીને આપ્યો હતો. કોંગ્રેસ સરકારે હંમેશા ચિંતા કરી હતી નાના માણસોની. ભારતીય જનતા પાર્ટીએ માત્ર સિલેક્ટેડ એટલે કે 22 મોટા ઉદ્યોગપતિઓ, ધનપતિઓ માટે 16 લાખ કરોડની લોન માફ કરી અને મારા સામાન્ય ગુજરાતીને બેંકનો એક હપ્તો પણ ચૂકાયો હોય.
આ હતા કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ shaktisinh gohil. તેમના દ્વારા ભૂતકાળમાં ભારતીય જનતા પાર્ટીએ આપેલા વચનો છે તેને લઈને પ્રહાર કર્યા છે. સાથે જ હવે કયા કયા મુદ્દાઓને ધ્યાનમાં રાખીને તેમણે મતદાન કરવાનું છે તેને લઈને પણ તેમણે વાત કરી છે. ત્યારબાદ આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ishudan gadhvi પણ મેદાને આવ્યા હતા અને તેમણે પણ લોકોને મતદાન કરવા માટે અપીલ કરી છે. શું કહી રહ્યા છે ishudan gadhvi તે સાંભળી લો.
નમસ્કાર મિત્રો, જય હિન્દ, જય ભારત, જય મા ભવાની. આવતીકાલે 7 મે એટલે ગુજરાતની તમામ બેઠકો ઉપર મતદાનનો સમય છે. આવતીકાલે તમે વિચારીને મતદાન કરજો. ખેડૂતો પોતાને ભાવ નથી મળ્યા અને એપીએમસીમાં લાઈનો લગાડવી પડે છે. આપણે વારંવાર જાણે ભીખ માંગતા હોય એવી સ્થિતિમાં આવી જઈએ છીએ. એના માટે મતદાન કરવાનું છે. આવતીકાલે 7 તારીખે શિક્ષણ, આરોગ્ય, ભ્રષ્ટાચાર મુક્ત શાસન એને લઈને મતદાન કરવાનું છે. આવતીકાલે એવું મતદાન કરો કે ફરીવાર આંદોલન ન કરવા પડે, ફરીવાર આપણું પેપર લીક કોઈની તાકાત નથી કે કરી શકે. અને એટલા માટે મારે સૌ ગુજરાતવાસીઓને અપીલ કરવી છે કે આવતીકાલે ઇન્ડિયા ગઠબંધનના અને આમ આદમી પાર્ટીના ઉમેદવારો, ભરૂચમાં ચૈતરભાઈ વસાવાનું પહેલા નંબરનું બટન છે અને ઉમેશભાઈ મકવાણાનું પણ ભાવનગરમાં પહેલા નંબરનું બટન છે, તો એમને ખોબલે ખોબલે મત આપી વિજેતા બનાવો એવી મારી નમ્ર અપીલ છે. અને જે ડુંગળીના ભાવ ભાવનગરમાં નહોતા મળ્યા એનું કારણ ભાજપ હતું. જણસના ભાવ નથી મળતા એનું કારણ ભાજપ છે. આજે ખેડૂતો દેવાદાર બન્યા છે અને ઉદ્યોગપતિઓના દેવા માફ થયા છે એનું કારણ ભાજપ છે. આદિવાસીઓને યુસીસી લાવી અને આદિવાસીની સંસ્કૃતિ ખતમ કરવાનો કારસો રચી રહ્યું છે એ ભાજપ છે. એટલે એક થઈ નેક થઈ અને ભરૂચમાં ચૈતરભાઈ વસાવા માટે અને ભાવનગરમાં ઉમેશભાઈ મકવાણા માટે જંગી બહુમતીથી મતદાન કરી જીતાડો એવી હું નમ્ર અપીલ કરું છું. જય હિન્દ, જય ભારત, જય મા ભવાની.
આ હતા આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ishudan gadhvi. તેમણે પણ શિક્ષણનો મુદ્દો હોય, રોજગારીની વાત હોય, પોષણક્ષમ ખેડૂતોને ભાવ ન મળતા હોય તે પ્રકારે આરોપ લગાવવાની વાત હોય, તે અલગ અલગ મુદ્દાઓને લઈને તેમણે પણ પોતાની વાત મૂકી હતી. પરંતુ લોકશાહીમાં તો જનતા સર્વે સર્વા હોય છે, તે પોતાની પસંદગી પ્રમાણે મતદાન કરતી હોય છે. ભારતીય જનતા પાર્ટીનું પણ કહેવું છે કે તેઓ રાષ્ટ્રના હિત માટે કામ કરી રહ્યા છે. આગામી સમયમાં તેઓ દેશની અર્થવ્યવસ્થાને ત્રીજા નંબર ઉપર લાવશે તેવા અલગ અલગ વચનો, વાયદાઓ આપવામાં આવી રહ્યા છે. વિપક્ષો તરફથી પ્રહારો કરવામાં આવી રહ્યા છે કે વિપક્ષનું કહેવું છે કે અત્યાર સુધી ભાજપે જે વચનો દેશવાસીઓને આપ્યા હતા તે પૂર્ણ નથી થયા. બીજી તરફ ભારતીય જનતા પાર્ટીનું પણ કહેવું છે કે તેઓએ દેશને ક્યાંથી ક્યાં પહોંચાડ્યો છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને વધુમાં વધુ શેર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.